સદગુરુ મહારાજની જય. ગંગા સતીની આઠમી વાણી કરતા પણુ ક્યારે મટે? રમીએ તો રંગમાં રમીએ પાનબાઈ, મેલી દઈ આ લોકની મરજાદ. રમવું તો રંગમાં રમવું. કયો રંગ? ભક્તિનો રંગ. રમવું તો ભક્તિના રંગમાં રમવું. દાસ ધીરો રમે રંગ મહેલમાં, રમે દિવસ ને રાત. આ ભક્તિના રંગમાં રમવાનું. મેલી દે આ લોકની મરજાદ, આ લોકની મરજાદ મેલી દેવી જોવે. હરિના દેશમાં ત્રિગુણ ન મળે. હરિના દેશમાં ત્રણ ગુણય નથી. રજોગુણ, સત્વગુણ, તમોગુણ. આ એકેય ગુણ હરિના દેશમાં નથી. ન હોય ત્યાં વાદને વિવાદ. વાદ વિવાદ ક્યાંથી ઊભા થાય છે? આ તમો ગુણથી ઊભા થાય છે, રજોગુણથી નહીં ઊભા થાય. એટલે કે હરિના દેશમાં ત્રણ ગુણ નથી. ભાઈ રે કરતાપણું કોરે મૂકશો પાનબાઈ, ત્યારે આવશે પરપંચનો અંશ. પરપંચનો અંત ક્યારે આવે? કે કરતાપણું કોરે મૂકી દેવું જોઈએ કે હું કરું છું, હું કરું એ તો મોટી અજ્ઞાનતા છે. હું કરું, હું કરું એ અજ્ઞાનતા છે. સંકટનો ભાર શ્વાન તાણે. ગાડા હેઠળ કૂતરું હાલ્યું જતું હોય અને માનતું હોય કે આ ગાડો હું ખેંચી લઉં છું, તો એ અજ્ઞાનતા છે. શું કે જે કાંઈ કરે એ હરી કરે છે, એ કરે છે એમાં કોઈ ફેરફાર ન થાય. કુદરતમાં કોઈ ફેરફાર થાય એવું નથી. ગમે એવી ભક્તિ કરો કે ગમે એવા જાપ મંત્ર કરો, છતાંય શિયાળે ઠંડી તો લાગે ને, ચોમાસે વરસાદ આવે, ઉનાળે તડકા લાગે. એ કુદરતમાં કોઈ ફેરફાર થાય એવું નથી. એ તો કુદરતી છે. હરી ઈચ્છા બલવાન, કાંઈ આપણું હાલે નહીં. નવધા ભક્તિમાં નિર્ગુણ રહેવું એમ કહે છે વેદને સંત.
નવધા ભક્તિમાં નિર્મળ થઈ જાય. શું કે જે દુર્ગુણ હતા, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર અને મત, આને જેને કાઢી નાખ્યા એ નિર્મળ બની ગયા. એમ કહે છે વેદને સંત. ભાઈ રે સાંગો પાંગ એક રસ સરખો પાન ભાઈ, સાંગો પાંગ પહેલે છેલ્લે સુધી એને સાંગો પાંગ કહેવાય. એક જ હરખો રહે, હરખા થવાની જરૂર છે, સમાનમાં થઈ જવાનું છે. દુનિયા જગત છે એ આપણે આમ તાકીને આ જગતમાં સમાનમાં થઈ જવાનું છે. જગત હરીસો છે, એમાં જેવા હોય એવા દેખાવી છે. બદલાય નહીં બીજો રંગ. ભાઈ રે સાંગો પાંગ એક સરખો પાનબાઈ, બદલાય નહીં બીજો રંગ, એને બીજો રંગ લાગે એવું જ નથી. સાચાની સંગ કાયમ રમવું પાનબાઈ, કરવી ભક્તિ અભંગ. ભક્તિ અભંગ એટલે ક્યારેય ભાંગે નહીં, એને અભંગ કહેવાય, કે ક્યારેય ભાંગે નહીં એવી ભક્તિ કરવી. ભાઈ રે ત્રિગુણ સહિત મનને કરે નિત ક્રિયા, લાગશે નહીં કરતાનો ડાઘ. ભાઈ રે ત્રિગુણ સહિત મનને કરે નિત ક્રિયા, પછી તો ભલે નિત ક્રિયા કરે, પણ એને કરતાપણું આવે નહીં. અકર્તામાં જ્યાં પછી કરતાપણું લાગતું નથી. કરતાપણું લાગતું નથી તો કોઈ કર્મ લાગતું નથી. કોઈ કર્મ લાગતું નથી એને અકર્તા કહેવાય છે. એ ત્યારે કરતાપણું મટી જાય છે. ગંગા સતી એમ બોલ્યા, તેને નડે નહીં કર્મનો ભાગ, એને પછી કોઈ કર્મ નડે નહીં. શું કે હરિજનો એ માયા હરિને સોંપી ભક્તિ માટે, એ બધું હરિને સુપ્રત કરી દીધું. હું પણ મટી ગયું છે, જ્યાંને અહીંયા તું લગાડી દીધું છે, આવો જ એને ભાવ થઈ ગયો છે, એને કરતા પણ હું મટે. સદગુરુ મહારાજની જય.